નાસકાંઠા જિલ્લામાં પ્રોજેક્ટ સપનો કાર્યક્રમ વિદ્યાર્થીઓ માટે બની રહ્યો છે આશીર્વાદરૂપ જીજે પટેલ વિદ્યાલય જલોતરા ખાતે ધોરણ 9 ના કોલોગન ઉમેદવારો રાઇસેક ટેસ્ટ લેવાયા બનાસકાંઠા જિલ્લામાં પ્રોજેક્ટ સપનું કાર્યક્રમ વિદ્યાર્થીઓ માટે આશીર્વાદરૂપ બની રહ્યો છે ધોરણ 9 અને 10 ના વિદ્યાર્થીઓને આગળના અભ્યાસ માટે પોતાની પસંદગીનો અભ્યાસક્રમ પસંદ કરવામાં તેમજ ભવિષ્યમાં વિદ્યાર્થીઓ પોતાની ઉજ્જવળ કારકિર્દી ઘડી શકે તે અર્થે ઉપયોગી આ પ્રોજેક્ટ જિલ્લા રોજગાર કચેરી જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીની કચેરી પાલનપુરના સંયુક્ત ઉપક્રમે ચલાવવામાં આવ્યો છે

તે માટે માહિતી આપવામાં આવી કેરિયર કાઉન્સિલર નિમિષા પરમાર અને ગુકુલભાઈ દેસાઈ દ્વારા ઉમેદવારોના ટેસ્ટ લઈ તેમને વન ટુ વન કાઉન્સિલિંગ કરવામાં આવ્યું હતું